તો આજે હું તમને એક એપ્લિકેશન આપવાનું છું, જોરદાર એપ્લિકેશન છે અને તમારે ડેઇલી કામ આવે એવું જ એપ્લિકેશન છે. આજ હું એવું એપ્લિકેશન નથી લાવ્યું, તમે એકવાર એપ્લિકેશન યુઝ કર્યું અને પછી તમે પેમેન્ટ લઈ લીધું અને પછી એપ્લિકેશન કામમાં નહીં આવે, પણ ડેઇલી એપ્લિકેશન કામમાં આવશે. તમારે આ ડેઇલી કામમાં આવે એવું જ એપ્લિકેશન લાવ્યો છું. સૌ પહેલાં એનું પેમેન્ટ પ્રૂફ જોઈ લો. મેં એમાંથી એપ્લિકેશનમાંથી પાંચ રૂપિયા વિડ્રોલ કર્યા હતા અને પેમેન્ટ પ્રૂફ તમને જોવા મળતું છે. પાંચ રૂપિયાનું પેમેન્ટ પ્રૂફ તમને જોવા મળી રહેશે. અને Paytm માં જો તમારે જોવું, તમને Paytm નો મોબાઈલમાં પણ દેખાતું છે, સાઈડમાં Paytm માં હું ચેક કરાવું છું, તમને પાંચ રૂપિયાનું મને પેમેન્ટ મળેલું છે એપ્લિકેશન. ડેઇલી આ એપ્લિકેશનમાં તમારે કામ કરવાનું છે, ડેઇલીના તમને પેમેન્ટ મળી મળશે. તો વીડિયો કમ્પ્લીટ જોવો તો તમને બધી માહિતી સમજાઈ જશે. અને જો વિડીયોને તમે લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી દો અને હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનમાં ક્લિક કરો, જેથી મારો નવો વીડિયો આવે તો સૌ પહેલાં તમને મળી જાય. ચાલો મોબાઈલની સ્ક્રીન પર આપી દો ફટાફટ. જોઈ શકો છો આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. હવે હું તમને ફટાફટ એપ્લિકેશન દેખાડી દઉં. સૌ પહેલાં આ એપ્લિકેશન છે, આ એપ્લિકેશનની લિંક તમને નીચે મળી રહેશે. લિંક ઉપર તમારે ક્લિક કરીને આ એપ્લિકેશન ફટાફટ ડાઉનલોડ કરી લેવાનું છે. હવે હું આ એપ્લિકેશન ઓપન કરીને તમને સમજાવવાનું છું. ફટાફટ આ એપ્લિકેશન હું ઓપન કરી લઉં. આની અંદર તમારે કઈ કઈ રીતે રજિસ્ટર કરવું એ તમને સમજાવવાનું છું. તમારી સામે તમારે સૌ પહેલાં આ એપ્લિકેશનની અંદર લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. લેંગ્વેજ આપણે સિલેક્ટ કરી લઈએ ફટાફટ. તમારી સામે બે લેંગ્વેજ મળશે તમને, એક ઇંગ્લિશ અને એક હિન્દી. આમાંથી મેં એક એક લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. નીચે ક્લિક કરીને અને નીચે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી તમારે જ્યાં નીચે ઓપ્શન તમને જોવા મળતો હશે એની ઉપર તમારે ક્લિક કરી નેક્સ્ટ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ફટાફટ આ રીતની પ્રોસેસ કરી લેવાની છે. અને સૌ પહેલાં તમારે આ એપ્લિકેશન એ જાણવાનું છે, આ એપ્લિકેશન આ રીતનું ઓન થઈ ગયું છે, એપ્લિકેશન ઓપન થઈ ગયું. હવે આ એપ્લિકેશનની અંદર મોબાઈલ નંબર નહીં નાખવા તો તમારે રજિસ્ટર કરવું જોશે. એ આ તો તમારે જોયું મેં એક એરો માર્યો, એની ઉપર તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જો એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે નાખવાનો છે તમારો Paytm નંબર. ફટાફટ હું મારો એક મારો Paytm નંબર મેં નાખી દીધો અને નીચે ઉપર મેં ક્લિક કરીશ તો જે Paytm નંબર મેં નાખ્યો છે એ Paytm નંબર એક ઓટીપી આવવાનો છે. ફટાફટ હું જોઈ તો તમને જો ઓપ્શન જોવા મળતા હશે. હું ઓટીપી ઓટીપીનો ઓપ્શન આવે છે અને હવે અહીં મારા મોબાઈલમાં મેસેજ આવશે એટલે ઓટીપીનો મેસેજ આવે એટલે હું અહીં ફટાફટ મારો એક ઓટીપી નાખી દઈશ અને પછી બધી ડિટેલ તમને સમજાવવાનું છે. તમારે સામે જોયું તો ઓટીપી આવી ગયો છે અને ફટાફટ હું અહીં મારો ઓટીપી નાખી દઉં અને પછી બધી આગળની જે ડિટેલ છે એ બધી સમજાવું. અને વીડિયો એન્ડ સુધી જુઓ તો તમને બધી માહિતી સમજાશે, તો જ બધી પૂરેપૂરી તમને સમજાશે કઈ રીતે રિડીમ કરવાનું છે અને કઈ રીતની બધી ડિટેલ છે તે બધી સમજાશે. આ રીતનો એટલો ઓપ્શન આવી જાય. આજે પછી તમારે અહીં ઉપર નાખવાનું છે તમારું નામ, નીચે નાખવાનું છે ઈમેલ આઈડી અને હાવ નીચે નાખવાનું છે refer code. Refer code તમને નીચે મળી રહેશે. લિંક ઉપર નીચે તમને refer code લખેલું જોવા મળશે. ત્યાં તમારે એક તમારું refer code હું નીચે આપી દઈ, refer code ત્યાં નાખી દેવાનું છે. એ refer code તમે નાખશો તો તમને એક રૂપિયાનું ગિફ્ટ કાર્ડ મળવાનું છે. એક રૂપિયા એક રૂપિયો તમને એની અંદર મળવાનો છે. એ refer code તમે નાખશો.
એટલો ઓપ્શન આવી જાય એટલે એપ્લિકેશન આ રીતનું ઓપન. એ સાઈડમાં એક ઓપ્શન જોવા મળતો છે ગિફ્ટનો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને મળવાનું છે એમાંથી એક રૂપિયો મળવાનો છે. તમારે સામે જોયું એક રૂપિયો લખેલો મળે છે તમને, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે એક રૂપિયો તમારે તમારા જે વોલેટ છે, અને જો મેં તમને આ એપ્લિકેશનમાં એમ પણ કીધેલું છે, આ એપ્લિકેશન તમારે ડેઈલી કામમાં આવવાનું. તમારે જોયું કરું એક દિવસના તમને મળવાનું છે એક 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 કોઈન, બે દિવસના મળશે તમને બે કોઈન, ત્રણ દિવસના તમને મળવાના છે ચાર કોઈન. આ રીતે તો કોઈન આગળ આગળ વધતા જશે. અને આની જે ડિટેલ છે એ પણ તમને હું સમજાવવાનો છું. આ એપ્લિકેશન તમારે ડેઈલી કામ આવે એવું જ એપ્લિકેશન છે, તો વીડિયો કમ્પ્લીટ જોજો, પોઈન્ટ ટુ પોઈન્ટ જ બધું સમજાવવાનું છું. તમારે સામું જોયું તો એ મેં તમને ડિટેલ સમજાવી દીધી. અને હવે તો ફટાફટ હું મારું વોલેટ તમને ચેક કરીને દેખાડી દઉં. વોલેટમાં જે આપણે એક કોઈન છે એ જમા થઈ ગયો જ નહીં અને કેટલા કોઈનનો કેટલા રૂપિયા બને છે એ પણ તમને નીચે જોવા મળતા હશે. તમારે સામું જોયું કરો એક કોઈન જમા થઈ ગયો છે અને તમારે ભેગા કરવાના છે પચાસ કોઈન. અને તમારે આમાં તમને જોવા મળતા હશે સો કોઈનના દસ રૂપિયા તમને આ એપ્લિકેશન વાળા આપવાના છે. તો તમારે પચાસ કોઈન અત્યારે પહેલું પેમેન્ટ લેવા તો તમારે પચાસ કોઈન જમા કરવાના છે. પચાસ કોઈનના તમને મળવાના છે પાંચ રૂપિયા. તો ફટાફટ આ એપ્લિ આમાં તમને એપ્લિકેશન બહુ ઝાઝી ઓફરો મળવાની છે અને એપ્લિકેશનના કેટલા કેટલા કોઈન મળવાના છે એ પણ તમે જોઈ શકો છો. તમને પિન મળવાનું છે અને પિનની અંદર તમારી પાસે હોવો જોઈએ દસ કોઈન. દસ કોઈન તમારી પાસે હશે એટલે તમને આ બધા તમે પિન ઉપર ક્લિક કરશો એટલે તમને પિન મળવાના છે. આપણી પાસે અત્યારે એક જ કોઈન છે, તો અત્યારે હું આ પિનનું સકડું નથી ફેરવી શકું. હવે હું ફટાફટ આ એટલી ડિટેલ તમને સમજાવી દઉં અને હવે હું તમને એકાદી ઓફર પણ કમ્પ્લીટ કરીને દેખાડવાનો છું, કઈ રીતની આપણે ઓફર આમાંથી કમ્પ્લીટ કરવાની છે એ પણ તમને સમજાવવાનું છું. વીડિયો એન્ડ સુધી જોજો અને જોઈ શકો છો આની અંદર ઓફર તમને કેટલા કેટલા કોઈન આ એપ્લિકેશનની અંદર મળવાના એ પણ તમે જોઈ શકો છો. સિત્તેર કોઈન ને એ રીતે પણ તમને આની અંદર મળવાના છે. આ એક આપણે એપ્લિકેશન તમારે આમ તમને એક જોવા મળતું હશે પંદર કોઈન વાળું, એ એપ્લિકેશન હું ડાઉનલોડ કરવાનું છે અને એની અંદર જે જે ડિટેલ માંગે એ રીતની હું ડિટેલ બધી દેવાનું છું. તમારે સામે તમને ડાઉનલોડની પ્રોસેસમાં તમને જોવા મળશે. આ રીતે તમે ગમે એ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમને એમાં અંદર લખેલું જોવા મળશે કેટલે એમાં વેઇટ કરવાનું છે, વેઇટ રજીસ્ટર કરવાનું છે, નથી કરવાનું, એ બધી એમાં તમને જાણવા મળી જશે. તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર પરમિશન દેવાનું કહેશે. જો તમે પરમિશન નહીં દીધી હોય તો આ રીતનો ઓપ્શન જોવા મળશે. મેં પરમિશન નથી દીધી તો ફટાફટ હું મારું પરમિશન દઈશ. ફટાફટ સેટિંગની અંદર આવીશ અને સેટિંગમાં એ એપ્લિકેશન ગોતીને એને પરમિશન દેવાની છે. તમારી સામે તમને જોવા મળતું હશે. હું ફટાફટ એપ્લિકેશન ગોતી લઉં ને આ રીતનું મેં એપ્લિકેશન ગોતી લીધું અને મેં એને પરમિશન દઈ દીધી. આ રીતની મેં પરમિશન દઈ દીધી તો હું થોડોક બહાર નીકળીશ. એ એપ્લિકેશન જે જે એપ્લિકેશનમાં મારે ક્લિક કરવાનું છે એ એપ્લિકેશનથી હું બહાર નીકળી ગયો છું, એટલે મેં પછી બીજું એપ્લિકેશન આ રીતે સિલેક્ટ કરી લીધું તમને ફટાફટ દેખાડવા પૂરતી. એની ઉપર હું ક્લિક કરીશ અને એ એપ્લિકેશન હું ડાઉનલોડ કરી લઈશ. ફટાફટ પ્લે સ્ટોરમાં જશે. તમને ગમે એ એપ્લિકેશન હશે પ્લે સ્ટોરમાં લઈ જશે ને ક્યાં ક્રોમ બ્રાઉઝરની અંદર ડાઉનલોડમાં જશે. આ રીતની પ્રોસેસ આવશે. ફટાફટ હું એપ્લિકેશન હવે ડાઉનલોડ કરી લઉં. તમારી સામે જ આ એપ્લિકેશન હું ડાઉનલોડ કરીશ અને બધી આગળની ડિટેલ બધી તમને સમજાવવાનું છું. સૌ પહેલાં હું ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરીશ ને એપ્લિકેશન ડાઉનલોડ થાય છે. તમારી સામે જ એપ્લિકેશન ડાઉનલોડ થાય છે. બધી ડિટેલ હું પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવવાનું છું તો તમને બધી માહિતી સમજાઈ જશે.
અને આ વીડિયો બહુ ઝાઝો મોટો બને એમ હતો, એટલે મેં આ વિડીયોને થોડો થોડો કટ કરી નાખ્યો છે, એટલે તમને બધું પોઈન્ટ ટુ પોઈન્ટ થોડું થોડું બધું સમજાઈ જશે. એટલે બધું પોઈન્ટ સમજાવવા હાટુ મેં આ વીડિયો થોડો કટ કરી નાખ્યો છે. એપ્લિકેશન તમારે આમાં ઓન થઈ ગયું છે અને એપ્લિકેશનની અંદર તમારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. કઈ કઈ લેંગ્વેજ તમારે સિલેક્ટ કરવી એ રીતે લેંગ્વેજ સિલેક્ટ કરી લેવાની છે. ફટાફટ હું એક લેંગ્વેજ મેં સિલેક્ટ કરી અને એપ્લિકેશન ઓન થઈ ગયું છે. અને આ એપ્લિકેશન જે રજીસ્ટર કરશો ત્યાં તમને લખેલું જોવા મળશે તમારી એપ્લિકેશન અંદર રજીસ્ટર કરવાનું છે કે નથી કરવાનું. આ એપ્લિકેશન અંદર મારે રજીસ્ટર કરવાનું છે, એટલે જોઈ કરો રજીસ્ટરનો ઓપ્શન આવ્યો અને હું મારી અહીં ઈમેલ આઈડી દઈ દઈશ અને ઈમેલ આઈડી ગમે એક ઈમેલ આઈડી દઈને અને આ એપ્લિકેશનમાં રજીસ્ટર કરી લઈશ. ફટાફટ જોઈ કરો એપ્લિકેશનની અંદર રજીસ્ટર થાય છે. અને મારા મોબાઈલમાં નેટ થોડુંક સ્લો હાલે છે એટલે થોડુંક વેઇટ લે છે. આ રીતની ઈમેલ આઈડી આવી ગયું, આમાં ગમે એક ઈમેલ આઈડી મારી દઈ દે અને રજીસ્ટર કરી લે. અને આ એપ્લિકેશન અંદર મારો થોડુંક વેઇટ કરવાનો ઓપ્શન કીધો છે, તો હું આ એપ્લિકેશન અંદર થોડુંક વેઇટ પણ કરીશ. તમારી સામે જ બધી ડિટેલ દેવાનો છું, તો વીડિયો તમે કમ્પ્લીટ જોજો. ઈમેલ આઈડી ઉપર મારી લઈ લીધી છે અને એપ્લિકેશનની અંદર રજીસ્ટર થઈ ગયું છે. જોઈ શકો છો, વેઇટ કરું છું તમારી સામે ફટાફટ આ એપ્લિકેશન અંદર વેઇટ થઈ ગયું. થોડોક વેઇટ કરી લે અને હવે હું એપ્લિકેશનની બહાર નીકળી જાય. ફટાફટ એપ્લિકેશન બહાર નીકળી અને જે એપ્લિકેશન આપણે આ એપ્લિકેશનમાં રજીસ્ટર ને બધી પ્રોસેસ થઈ ગઈ એટલે બેક બેક દબાવવાનું છે તમારે. અને આ એપ્લિકેશનમાં તમને આ રીતના કોઈન તમને ઉપર લખેલું જોવા મળશે અને તમને જો કોઈન જમા થઈ ગયા એ પણ તમને જોવા મળશે. તમને જે પૂરેપૂરા કોઈન અત્યારે જમા નહીં થાય, પછી થોડોક થોડાક સમય પછી તમને પણ કોઈન મળવાના છે. અત્યારે તમે જોઈ શકો છો મારા ખાતામાં પાંચ કોઈન જમા થઈ ગયા છે, તમને સામે તમને જોવા મળતા છે. પહેલા એક કોઈન આપણે જે જમા થયો હતો અને અત્યારે છ કોઈન થઈ ગયા છે ટોટલ. હવે ફટાફટ હું આ એપ્લિકેશન મેં કટ કરીને ફટાફટ આ કોઈન મેં બનાવેલા છે. તમારે એમાં આજના જ દિવસે આ બધા કોઈન બનાવેલા છે, બાવન કોઈન મેં બનાવ્યા છે આ એપ્લિકેશનને, તમે જોઈ શકો છો બાવન કોઈન બની ગયા છે. હવે હું રિડીમ લઈશ, ફર્સ્ટ વીડ પેલું રિડીમ લેવાનું છું એ પણ તમને દેખાડવાનું છું. મારું Paytm પણ તમને ચેક કરીને દેખાડવાનું છું. Paytm અંદર છેલ્લું પેમેન્ટ કેટલું પડ્યું એ પણ દેખાડવાનું છું અને કેટલી મેં નીચે તમને ઓફર પણ જોવા મળશે, મેં કેટલી ઓફર આ એપ્લિકેશન અંદર કમ્પ્લીટ કરી અને પછી જ મને આ પેમેન્ટ મળેલું છે એ પણ તમે જોઈ લેજો. તમારી સામે જ બધી તમને ડિટેલ જાણવા મળતી હશે. હવે હું રિડીમ ઉપર સૌ પહેલા ક્લિક ક્લિક નહીં કરું અને Paytm પહેલા સૌ પહેલા ચેક કરાવી દઉં તમને. તમારી સામે જ બધી પ્રોસેસ કરું છું. તમારી સામે જો કરું ફટાફટ Paytm મોડ ઓન કરી લો અને Paytm તમને ચેક કરાવી દઉં. Paytm માં છેલ્લું પેમેન્ટ કેટલું પડ્યું છે, એટલે તમને પણ આ એપ્લિકેશન ઉપર વિશ્વાસ આવી જાય, આ એપ્લિકેશન રિયલમી પૈસા આપે છે. તમારી આમાં તમને જોવા મળે છે મારી પાસે છેલ્લું પેમેન્ટ પેમેન્ટ અત્યારે પડ્યું છે ત્રણસો ને અઢાર રૂપિયા મારી પાસે પડ્યા છે. અને છેલ્લું પેમેન્ટ મેં કેટલું લીધું એ પણ હું તમને દેખાડું છું. છેલ્લું પેમેન્ટ મેં આ એપ્લિકેશન લીધે Paytm ની અંદર લીધેલું છે દસ રૂપિયાનું. હવે હું મારું જાય Paytm ની અંદર ઓન કરીશ અને Paytm માંથી ઓલા જે એપ્લિકેશન છે એમાંથી હું વિડ્રોલ કરવાનું છું. વિડ્રોલની પણ પ્રોસેસ એક આવે છે, તો વીડિયો કમ્પ્લીટ જોવો તો તમને બધી પ્રોસેસ સમજાશે. વિડ્રોલની પ્રોસેસ કઈ રીતે કરવી એ પણ સમજાવવાનો છું હું.
તમારી સામે જો જે આ કોઈન લખેલ કોઈન છે બાવન કોઈન, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને રિડીમ ઉપર ક્લિક કરવાનું છે. રિડીમ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ક્રોમ બ્રાઉઝર એક ઓપ્શન ઓન થવાનું છે. એની અંદર બધું તમારે રિડીમ લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓન થાય છે, તમારી સામે જોઈ શકો છો. આ રીતનું ક્રોમ બ્રાઉઝર ઓન થશે. પછી જે નંબર તમે Paytm નંબર નાખ્યો હશે એની ઉપર તમારે ફરીથી એકવાર ઓટીપી લેવાનો છે. નીચે ઓટીપીનો ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનો છે. ફટાફટ હું ઓટીપી મેં લઈ લીધો અને આ રીતનો ઓપ્શન આવી ગયો. હવે હું જે આ ક્રોમ બ્રાઉઝરની અંદર આ બધી પ્રોસેસ હું કરું છું. હવે હું આ રિડીમ ઉપર હું ક્લિક કરવાનો છું અને રિડીમ કરવાનો છું અને કેમાં તમારે પેમેન્ટ લેવું એ પણ તમને ડિટેલ જાણવા મળી રહેશે. રિડીમ ઉપર હું ક્લિક કરી તમારે સામે જોઈ શકો છો, મેં રિડીમ ઉપર ક્લિક કરી લીધું અને પેમેન્ટ તમારે હેમાં લેવું છે એ તમને ઉપર જાણવા મળશે. એમેઝોન પે વોલેટ અને યુપીઆઈ છે અને Paytm વોલેટ. હવે આપણે લેવાનું છે પેમેન્ટ Paytm વોલેટની અંદર, તો આપણે Paytm વોલેટ ઉપર ક્લિક કરશું અને નીચે તમને લાલ બધું લખેલું જોવા મળશે. એ લખેલું જોવા મળશે કે તમારા Paytm અંદર જો કેવાયસી કરાવેલું હશે તો જ તમને પેમેન્ટ મળવાનું છે અને મારા Paytm અંદર કેવાયસી કરાવેલું છે. હવે હું ફટાફટ એની ઉપર મેં ક્લિક કર્યું અને eastern payment મળવાનું તમે સમય પણ ઉપર જોઈ લેજો કેટલા વાગ્યા છે. પેમેન્ટમાં અહીંથી કપાઈ ગયું છે, તમારે આમાં તમને જોવા મળતા છે. મારે બાવન પચાસ કોઈન કપાઈ ગયા છે અને અહીંયા બે કોઈન થઈ ગયા છે. તમારે આમાં તમને ડિટેલ જાણવા મળી ગઈ અને અહીં લખેલું પણ આવી ગયું છે પેમેન્ટ પ્રોસેસિંગ. આની અંદર જે પ્રોસેસિંગ લખેલું આવે છે એ તમારે અંદર જોવું, તમારો Paytm અંદર પેમેન્ટ આવી ગયું છે એ પણ તમને જાણવા મળી જશે. હું ફટાફટ મારું Paytm ઓન કરીને તમને દેખાડીશ. તમારી સામે બધી ડિટેલ કરું છું, તો વીડિયો કમ્પ્લીટ જોજો. ફટાફટ હું મારું Paytm ઓન કરી લઉં અને તમને Paytm અંદર દેખાડી દઉં. એપ્લિકેશન અંદર પાંચ રૂપિયા પ્રોસેસિંગમાં દેખાડે છે અને Paytm પ્રોસેસિંગમાં નહીં દેખાડે. તમારી સામે eastern payment આવવાનું છે, તો ફટાફટ બધી પ્રોસેસ કરવાનો છું. તમારી સામે હું Paytm ફટાફટ ગોતી લઉં, Paytm કેટલું પેમેન્ટ આવ્યું એ પેમેન્ટ આવ્યું એ તમને દેખાડી દઉં. જોઈ શકો Paytm ઓન, Paytm મારું જડી ગયું છે અને Paytm ઉપર મેં ક્લિક કર્યું. જોઈ શકો Paytm ઓન થાય છે. થોડુંક મારે વેઇટ કરવાનું આવે છે એટલે નેટ સ્લો હાલે છે એટલે વેઇટ કરવાનું છે. પેમેન્ટ તમે ઉપર જોઈ જોઈ શકો છો, ત્રણસો ને ત્રણસો રૂપિયા જે પેમેન્ટ આપણે વધી ગયું છે એ પણ તમને જોવા મળતું હશે. પાંચ રૂપિયાનું પેમેન્ટ આવી ગયું છે અને કઈ કંપનીમાંથી પેમેન્ટ આવ્યું એ પણ તમને જોવા મળતું હશે. જોઈ શકો છો, મેં તમને પહેલા કીધું હતું એપ્લિકેશનનું નામ તમે જોઈ લેજો. ન્યા Paytm નીચે તમે જોઈ શકો છો એપ્લિકેશન નામ પણ તમે જોઈ શકો છો. સિક્કા એપ ઓફરમાંથી એ પેમેન્ટ મારે આવ્યું છે પાંચ રૂપિયાનું અને આ રીતે પેમેન્ટ આવે છે. ડેઈલી આ એપ્લિકેશનને તમે યુઝ કરશો તો ડેઈલી તમને પેમેન્ટ મળવાનું છે. તો આ વીડિયો થોડોક તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો.